નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આજના જીરુના તાજા ભાવ અને હવે આગામી દિવસોમાં જીરુના ભાવમાં સુધારો થશે કે નહીં તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું. તો એ પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં મળતા રહે. જીરુની બજારમાં તેજીનો દોર યથાવત છે અને ભાવમાં ઝડપી તેજી આવતા મણે 200થી 300 રૂપિયા વધ્યા છે. જીરુ વાયદામાં 6 ટકાની ઉપલી સર્કિટ લાગતા વાયદો 25,000ની સપાટી નજીક પહોંચ્યો હતો. જીરુના વેપારીઓ કહે છે કે જીરુની બજારમાં હાલના તબક્કે વેચવાલી ઓછી છે અને આગામી દિવસોમાં બજારમાં નિકાસ વેપાર કેવો આવે છે તેના ઉપર સમગ્ર બજારનો આધાર રહેલો છે. જીરુ વાયદો બેન્ચમાર્ક રૂપિયા 1270થી વધીને રૂપિયા 24,555ની સપાટી પર બંધ રહ્યો હતો. જીરુ વાયદામાં જો આગળ ઉપર 25,000ની સપાટી પાર થશે તો ભાવમાં હજી પણ વધારો થાય તેવી ધારણા છે. જીરુમાં ઊંચા ભાવને કારણે ઊંઝામાં 25,000 બોરીની સતત બીજા દિવસે આવક હતી અને આવીને આવી આવક રહેશે અને વેપાર સારો રહેશે તો ભાવ હજી પણ વધી શકે છે. આ હતા આજના જીરુના બજાર ભાવ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.